સુરતના ડિંડોલી વિસ્તારમાં કાપડ વેપારીની નિર્મમ ઘટના વાપીથી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે પકડાયેલ આરોપી અસ્પાક ઉર્ફે કોસિર શેખને મૃતક સાથે ઝઘડો થયો હતો જે ઝઘડાની અદાવતમાં ત્રણ ઈસમોને માર મારવાની સોપારી આપી હતી પોલીસે અગાઉ આ ગુનામાં સંડોવાયેલા ત્રણેય આરોપીની ધરપકડ કરી છે જ્યારે મુખ્ય આરોપી અસ્પાક નાસ્તો ફરતો હતો જેથી પોલીસે આરોપીને પકડવા અલગ અલગ ટીમો બનાવી હતી અને વાપીથી આરોપીને તેના સંબંધીના ઘરેથી ઝડપી પાડ્યો છે પોલીસ જ્યારે આરોપીને પકડવા સંબંધીના ઘરે પહોંચી હતી ત્યારે આરોપીએ પોલીસ ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો તેથી પોલીસે સ્વ બચાવમાં તેના પગમાં ફાયરિંગ કર્યું હતું અને આરોપીની ધરપકડ કરી છે હાલ પોલીસ તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી આ બાબતે સુરત ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ લિંબાયત પોલીસ ઝોન ટુ સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહ્યા હતા આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા જે જીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી પાસે રહે છે આ કેસનો મુખ્ય આરોપી છે મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને ચાર લોકોને એને ખૂબ કુરતા મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ પાંચ આરોપીઓ

સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગૌસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અસ્પાક છે એ વાપી વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જયંત ગૌસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વોલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં છસો ચાર નંબરના ફ્લેટમાં છે ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતા એનું નામ સાજીદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં તો એને કંઈ જવાબ ન આપ્યો